ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની ઐતિહાસિક નગરીમાં બેટ દ્વારિકામાં જે રીતે અત્યારે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે, જે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવી રહ્યા છે, એ ખરેખર ગુજરાત સરકાર આના માટે ધન્યવાદને પાત્ર છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિના મુખ્ય ધામો પૈકીનું દ્વારિકા છે. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણની લીલા ભૂમિ દ્વારિકા છે. આ દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ નારાયણને માનનારા ભારતભરમાંથી લાખો કરોડો લોકો પ્રતિવર્ષ આવે છે. શ્રી દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ નારાયણે પોતાનું ઘર બનાવ્યું હતું, બેટ દ્વારિકાને પણ પોતાનું ઘર બનાવ્યું છે. આ પવિત્ર યાત્રાધામને જે રીતે કોરિડોરના રૂપમાં ભારતના આપણા માનનીય વડાપ્રધાન ઉજ્જૈન, બદ્રીનારાયણ, કેદારધામ, સોમનાથને જે રીતે કોરિડોર બનાવી અને વિકસાવી રહ્યા છે, એ જ રીતે બેટ દ્વારકાને પણ કોરિડોરના રૂપમાં વિકસાવી રહ્યા છે. અને એના ભાગરૂપે આ સંસ્કૃતિના રક્ષણ અર્થે જે રીતે ગેરકાયદેસર બાંધકામોને હટાવી રહ્યા છે અને એક બહુ મોટો હિંમતભર્યો નિર્ણય કરી રહ્યા છે, એના માટે હું વ્યક્તિગત રીતે ખૂબ ખૂબ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને ધન્યવાદ આપું છું. આ કાર્ય માટે સમગ્ર ગુજરાતના હિન્દુઓ ગર્વ લઈ શકે એવું કામ અત્યારે ભાજપની સરકાર કરી રહી છે, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માનનીય ગૃહમંત્રી કરી રહ્યા છે. ફરી એકવાર એમને હૃદયપૂર્વક બેટ દ્વારકામાં મેગા ડિમોલિશન, ગેરકાયદેસર વસાહતોને હટાવી અને લોકભોગ્ય હિન્દુ જનતા માટે આ કાર્યને ખુલ્લું મુકાવી રહ્યા છે બદલ હૃદયના આશીર્વાદ છે. ખૂબ જ સાધુવાદને પાત્ર આ કામ થઈ રહ્યું છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આવો, હું વિનંતી કરીશ પરમ પૂજ્ય.